2024 એક ઇતિહાસની ભૂમિ છે. આ ઇતિહાસની ભૂમિમાં 2024નો ઇતિહાસ કંઈક સોનેરી કલરે લખાણો છે. 1528માં આ દેશમાં એક વિધર્મીનો પ્રવેશ થાય અને Ayodhya માં રહેલ ભગવાન રાઘવેન્દ્ર સરકારની ભૂમિ, એ વખતનો રાજમહેલ, એ વખતનું ભગવાન રામનું મંદિર, સમ્રાટ અશોકે જેની પાછી ફરીવાર જીર્ણોદ્ધાર કરેલ, એ તોડીને અહીંયા ઢાસો બનાવેલ. એ 1528માં બનેલો ઢાસો અને કયક વીરવીર પુરુષોએ પોતાના લોહી રેડી નાખ્યા. આદિકાળથી આ દેશના રાજપૂતો, આ દેશના ક્ષત્રિયો, આ દેશના બ્રાહ્મણો, આ દેશનો 18 વરણ, આ દેશના ભીલો, જે ધર્મ માટે કપાતા કપાતા કપાતા, પણ ખબર નહીં આપણને હું તે દી એરું કઈડાય છે, માફ કરજો, આપણે અલગ અલગ જ્ઞાતિમાં વહેંચાઈ ગયા કે એ તો રજપૂતના છોકરાને માર્યો ને આપણે શું છે, એ તો આયરના દીકરાને માર્યો ને આપણે શું છે. પણ એ ખબર નહોતી કે હિંદરી સામે શેડે બળે છે, એ દાંતતા દાંતતા આ શેડે આવી જશે. અને આઝાદી પછી એટલા વર્ષો પછી ભારત માતાએ એક એવો દીકરો દીધો ગુજરાતે કે નરેન્દ્રભાઈ મોદીએ, એની અંદર મારા કયક કાર સેવકોના લોહી રેડાણા થાય, વેદના એને થઈ. જ્યાં સુધી બીજાના બલિદાનની પીડા તમને ન થાય ત્યાં સુધી તમારામાં એકતા નહીં આવે. આ દેશની પોલીસ, આ દેશની મિલિટરી આ દેશનું રક્ષણ કરી રહ્યા છે અને એ થોડાક દે આંદોલનમાં ઉતરી જાય, એમાં કોઈ નક્કી કરી શકશે પોલીસમાં કોનો દીકરો છે? 18 વર્ણના દીકરા છે. મિલિટરીમાં કોનો દીકરો છે એ કહી શકશો નહીં. એમાં જે ભરતી છે, જેનો શિરતાજ અશોક સ્તંભ છે, આ દેશની રાષ્ટ્રમુદ્રા સત્યમેવ જયતે, એના કયકના લોહી રેડાના છે આ દેશના રક્ષણ માટે. એ હવે મને એવું લાગે છે કે આપણે બધા હવે એક લોહિયા બનીએ, 18 વરણ એક લોહિયું બને, ભારતી બને. મારે તમને આનંદ જ કરાવવો છે, પણ સંતોની હાજરી છે, જાયરામ બાપાની કૃપા છે. એક જગ્યાએ નારાયણભાઈ મને એક ભાઈ કીધું, ચિઠ્ઠી આપીને મને કે ઇતિહાસની વાતો કરજો, સાંભળી શકશો? આવું મેં પૂછ્યું, મને કે હા.
ભૂતકાળનો ઇતિહાસ એટલે ઇતિહાસ કોને કહેવો? અહીંયા બે વીરવર પુરુષોના કૃપાપાત્ર વ્યક્તિઓ બેઠા છે. એ પાળિયાને પૂછ્યું તમે કે તું તારા રજપૂત હાટું ખપી ગયો છો કે રાષ્ટ્રની સંસ્કૃતિ હાટું ખપી ગયો તો? ગાયું વળાણી ત્યારે એ પૂછવા ગયા હતા કે ક્યાં સમાજની ગાય છે એમ. દીકરીની વારે ચડ્યા ત્યારે પૂછવા ગયા હતા એ ક્યાં સમાજની દીકરી છે એમ. ના, ભારતનો કણ કણ મારો છે, ભારતનો વીર વીર મારો વીર છે. આ ઇતિહાસ છે. 75 પાઘડી રાણા પ્રતાપ ભેગી બેઠી હોત, 75 પાઘડી અકબરને નમી. આપણી પરિસ્થિતિ એવી છે કે અકબરનું ગુલામ થઈ જવું છે પણ રાણાની હેઠે નથી ઝૂકવું. આ અંદરનો જે અહંકાર છે એ 75 પાઘડી તેથી જો રાણા પ્રતાપ ભેગી બેહી ગયો હોત તો મુગલોના બાપની તાકાત નહોતી ભારતમાં પગ રાખી શકે. પણ આપણને પાળિયા પૂંજવાની ટેવ પડી છે કે પેલા એને મરી જવા ગયો પછી આપણે એને પૂછ્યું. એની સાથે જોડાણા હોત. સોમનાથ જઈને હમીરજીના પાળિયા સામું જોઈ ત્યારે યાદ આવે કે ઘોરી ઉડીને નહોતો આવ્યો અને ઉડીને વયો નહોતો ગયો. ઇતિહાસ એટલે ભૂતકાળમાં જે આપણી ભૂલો થઈ અને જ્ઞાતિઓમાં વહેંચાઈ ગયા એ ફરીવાર આવું ન બને, આનું નામ ઇતિહાસ. તેથી શિવાજી ભેગા બેસી ગયા હોત તો ઔરંગઝેબના બાપની તાકાત નહોતી ભારતમાં બેસી શકે. બહુ ઇતિહાસમાં નથી જવું. આઝાદી પછી તે જો સરદાર વલ્લભભાઈ પટેલ બેસી ગયા હોત દિલ્હી તોય અત્યારે ભોગવવું પડે, ન ભોગવવું પડત. પણ જ્યારે તમામની પીડાઓ ભેગી થતી હોય છે, જ્યારે ધર્મની પીડાઓ ભેગી થતી હોય છે, અને કહેવા ગયો સાહેબ, એ સમયના એ વિસ્તારમાં, Ayodhya વિસ્તારમાં અનેક વર્ણોએ, અનેક વડીલોએ પેઢીઓથી નક્કી કર્યું હતું કે જે અમારા ભગવાન રામનું મંદિર નહીં બને ત્યાં સુધી અમે પાઘડી નહીં બાંધીએ, અમારી થાળીમાં ધૂળ મૂક્યા વગર જમશું નહીં. આ બધાની પીડા, બધા સંતોની ઉર્જા, તમામ સંતોની વોરા જ્યારે એક વંટોળ બનતી હોય અને જ્યારે એક વ્યક્તિ નિર્ણય કરતા હોય કે રાજ રહે કે ન રહે પણ Ayodhya માં મંદિર બનશે, બનશે અને બનશે. અને ગઈ કહેવાય ગયો કે 22 તારીખે એક સોનેરી કલરે લખાઈ ગયો. જેવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલે નિર્ણય કર્યો કે હું સોમનાથનું મંદિર બનાવીશ, ત્યારે તત્કાલીન વડાપ્રધાન એવું બોલ્યા હતા કે મિસ્ટર સરદાર, ભારતની તિજોરીમાંથી, ભારત સરકારના પૈસેથી તમે એક ધર્મનું કાર્ય ન કરી શકો. તેથી વલ્લભભાઈએ જવાબ આપ્યો હતો કે મારે ભારતની તિજોરી સરકારની પાસેથી નથી જોતો, એવું લાગશે તો હું ભારતમાં ભીખ માગી લે. મારા ભારતીયોનો એક એક રૂપિયો ભેગો કરીને મેં નિર્ણય કર્યો છે કે સોમનાથ મંદિર બનશે. એમ ઈ જ સોમનાથેલી 1990માં નીકળેલી યાત્રા અટલજીને અટલતા સાથે રામલાલા હમ આએંગે, મંદિર વહીં બનાએંગે. અને એ જ મંદિરની ધજાના દર્શન આપણને કરવાનો અવસર મળ્યો. આનાથી મોટા ભાગનો હોય અને સંતોની આ બધાની કૃપાથી મને હરખનો પાર નથી. એનું કારણ એ કહું કે એ મંદિર માથે બાપુ જે 35 ફૂટનો ધજાદંડ લાગવાનો છે, ધજાદંડની પૂજાનો અવસર આ માયાને મળ્યો છે સાહેબ. તે દી ઈટુલીને નીકળ્યા હતા, નાના નાના હતા 90માં. હું નાનો હતો ત્યારે હારો બહુ હતો બાપુ, બહુ હારો. એ નાનો જ સૌ. એ અહીંયા મારો ગાડી લઈને હું અહીંયા સારોલું, આ ગૌશાળાનું સારોલું ખાલી કરવા આવું, પાદરગઢથી સારોલું ભરું અને અહીંયા ઉસરળ જાયરામ બાપાની ગૌશાળામાં એ સારોલું ખાલી કરવા આવું. મારા ભાગીદાર કયો, મારા શેઠ કયો, એ રમજાનભાઈ શેઠ અહીંયા જ્યારે દેરી કવડી હતી જોયું તો કે અહીંયા કંઈક મંદિર જેવું બને છે અને બનતા હોવ તો 11,000 રૂપિયા એ સમયમાં 1990-92ની આજુબાજુ સાહેબ 11,000 રૂપિયા એને આપેલા, એને યાદ કરું, ગુજરી ગયા. આ ઇતિહાસની વાત આ છે. ભગતસિંહને એમ હતું કે મને ફાંસી મળી જશે. એને કીધું માફી માગી લે, માફી પત્ર ભરી ગયો. એનો વકીલ ગયો ત્યાં અને ભગતસિંહને કીધું કે માફી પત્ર ભરી ગયો ને એમાં કયો કે હું આજ પછી કોઈ દી અંગ્રેજોની સામું નહીં જોઉં, અંગ્રેજો અમારા મા બાપ, હું માફી માગી લઉં છું, મેં જે કર્યું છે, મેં ઓલાને ઉલાળ નાખ્યો છે, મારી ભૂલ થઈ ગઈ. ત્યારે વકીલને કાગળિયો ફાડીને કીધું હતું, કટકા કરીને આપણી ઉપર વિશ્વાસ મૂક્યો હતો ભગતસિંહે કે આજ હું માફી માગી લઈ તો મારા દેશના યુવાનો કહે ભગતે ઝૂકી ગયો, તો હવે ક્યાં બીજા પાસે જાવું. હમ સર કટા સકતે હૈ લેકિન સર ઝુકા નહીં સકતે. સાહેબ, હું એક મરી જઈશ તો મારી પાછળ હજારો ભગતસિંહ પેદા થાય. એમ એક એકની અંદર હૃદયમાં જ્યારે પીડા આવી જાય તો અત્યારે આપણે કહીએ છીએ કે 1947માં સરદાર વલ્લભભાઈ પટેલ ગાદીએ બેઠા હોત તો, રાણા પ્રતાપ ભેગી 75 પાઘડી બેઠી હોત તો, શિવાજી સાથે ભારત જોડાઈ ગયું હોત તો, સરદાર વલ્લભભાઈ પટેલ ગાદીએ બેઠા હોત તો આ ભોગવવું પડે, ન ભોગવવું પડત. એવું હવે એપ્રિલ પછી કહેતા નહીં, 2024માં. આ ટૂંકી ટસ વાત છે, કારણ કે હવે બરોબર ધર્મનો અખાડો જામ્યો છે. હે, આજે ત્રણેય સંતો જે આમ કહેવાય ગયો ને, ગણપતિ બાપાની વંદના કર્યા પછી હવે જે આમ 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 સોળ્યું સુરતીથી ભજન એમ થતું હતું કે સાલુમાં પ્રવેશ નથી કરતો, આમ છેડે બેઠા બેઠા ઘડીક ભજન સાંભળી લઈ. શિવરાત્રીની શરૂઆત થઈ ગઈ. અરે કેવા ગયો સાહેબ, પ્રતિષ્ઠા વખતે અમે અને નારાયણભાઈ મોરીન બધા અમે એમ કહેવાય ભગુડા લાઈવ કાર્યક્રમ જોતા હતા મોટી સ્ક્રીન લગાડીને. અને ત્યારે નરેન્દ્રભાઈ મોદી જે પૂજા કરીને પછી જે હાવજ હાલ્યો આવતો હતો, અને એના જે કઈ 40-42 મિનિટનું જે પ્રવચન હતું એ આનંદ એ વાતનો થયો કે શું બોલશે, શું બોલશે, કાંઈક ચૂંટણીનું બોલશે. પણ કહેવા ગયો એ વ્યક્તિ એક પણ રાજકીય શબ્દ નથી બોલ્યા. જે બોલાણું એ કેવલ ને કેવલ આધ્યાત્મિકતા ઉપર બોલાણું છે. અને ત્રણ વાર બોલ્યા છે, અબ એ કાલ ચક્ર બદલ રહા હૈ. બાપુ ત્રણ વાર બોલાણું, અબ યે કાલ ચક્ર બદલ રહા હૈ. એ ચક્રના દાતા થવાનો મને તમને મોકો મળ્યો. હવે એ હું બદલશે એ તો ઈ જાણે ને મંદિરમાં બેઠેલો રામ જાણે સાહેબ. કારણ કે આવાજ જોવે શું કરવાનું છે, જાહેરાત બાહેરાત કાંઈ નહીં. ઘણી વાર શું થાય, ઘણા જાહેરાત કરી નાખે ને ફડાઈ ગયો ગૌરાઈ જાય. એ કે અમે શું કરીએ, વાઈટ ચૂર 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 થઈ ગયું એમાં અમે શું કરીએ? આ સુરસુર્યું જ નહીં, ક્યારે બટન દબે જ નક્કી નહીં. બહેનો ભાઈઓ, કાલ રાત 12 બજે, 12 બજે કહીને હુઈ જાય એટલે આખું ગામ જાગે 12 બજે. સાહેબ આ સાચો નિર્ણય છે. સિથર બાપા, સિથરભાઈ પરમાર પણ સામે બેઠા છે. વડીલ સાથે અમે, હું મહામંત્રી હતો, મેં હું નથી કર્યું. 1990માં 20 વર્ષની ઉંમરમાં આરએસએસમાં જોડાણું છે. તેથી ઈટું લઈ લઈને નીકળ્યા હતા. મજા આવે. અને હું તમને બધાને કહું, જેની ભેગા રહ્યો ને એ પ્રેમથી રહેજો, દેખાવ ખાતર નહીં. આવું કે તેને હાજુ નહીં લાગે, ચોક ન સારું લાગે તેને ઘીરે જઈને આખો રોટલો ખાઈ લે. મને તો નિહાળના અમુક સૂત્રો નથી ગમતા, ફેરવી નાખજો. સાહેબો બેઠા હતો નથી. આપણે 15મી ઓગસ્ટ ને 26મી જાન્યુઆરી યાત્રા લઈને સાહેબ નીકળી, આજી રોટી ખાએંગે દેશ કો, અડધી રોટલી ખાઈ તો દેશ બસાવીએ કે બબ્બે રોટલા ખાએંગે રાષ્ટ્ર કો બચાએંગે. નથી ઘણા ભાષણો આપણે પેલાના ભાષણો મને આમ ગમે નહીં. હમ હમારે વતન કે લીએ હમારી જાન દે દેંગે. હું કામ હમારે વતન કે સામને કિસી ને દેખા ઉસકી જાન લે લેંગે.
ભાષણો જેવા હતા, મરી જવા જેવા. હમ હમારે વતન કે લીએ હમારા ખૂન બહા દેંગે. આપણું ખૂન હું કામ બેહાવીએ? બીજાના સોયત્રા કાઢી નાખશું અમે. એટલે જેની ભેગા બેહો પ્રેમથી બેહો. લગ્ન કરો તો બે માણસ પ્રેમથી. મારા મોબાઈલે કઈકના ઘર ભાંગી નાખ્યા. કોની હાલે વાતું કરતા હતા? તારી માં હારે વાત કરતો હતો. હું પણ યાર મમ્મીનો ફોન હતો યાર. તું બાજુમાં ઝીણો અવાજ સાંભળી ગયા ને વેમ કરો છો યાર? નહીં, વેમ ન કરો. જોજો હું ક્યાં વાત લઈ જાઉં, બરોબર વાત પકડી રાખજો. માઇન્ડ હાથમાં આવ્યા છો, પરહનો પાર નથી કાંઈ. મારા ને મારા આતરડા કાઢીને મારા ડોકમાં નાખીને સન્માન કરી લઉં તમારું, એવું થાય છે. ભરોસાથી, મિત્ર હોય તો ભરોસાથી, મારો ભાઈબંધ છે. સોણ સાહેબ, અર્જુનને ભગવાન બાજુમાં રાખે તો બરાબર, પણ અર્જુનને હેમાળે હાડ ગાળવા જવા પડે. પણ આ દેશનો એક રાજપૂત, આ દેશનો કર્ણ, એ કેવો ભાગશાળી હશે, કૃષ્ણની હથેળીમાં એનો અગ્નિ સંસ્કાર થાય. હામેની પાર્ટીમાં હોવા છતાં એની તાકાત કેટલી છે, તમામ વસ્તુ હોવા છતાં ભગવાન કૃષ્ણ એમ કહે, કઈ કારણે તું કુંતેય છો. હવે કલ્પના કરો કે જેણે આખી જિંદગી મેણાના ઠાઠ લાગી ગયા હોય અને યુદ્ધ નિર્ણય થઈ ગયો હોય, પાંડવ અને કૌરવનું યુદ્ધ, મહાભારત યુદ્ધ, કુરુક્ષેત્ર જગ્યા નક્કી થઈ ગઈ હોય, અને એવે ટાણે કૃષ્ણ એમ કહેતા હોય કે પાંચેય તારા ભાઈઓ છે, કઈ પરિસ્થિતિ થઈ હશે કર્ણને? આખી વાત સાંભળ્યા પછી કર્ણ એટલું કહે કે મારા ભાઈઓને ખબર છે કે ના? તેથી કૃષ્ણને ખંભે હાથ દઈને ભારત વર્ષનો કર્ણ એટલું બોલ્યો છે, ગોપાલ, હે ગુઢાકેશ, હે મધુસૂદન, હે મુરારીપતિ, હે મધુરાધિપતિ, જે વંદન કર્યા છે એને સાહેબ, તને કર્ણની માતાના સોગંદ ગોપાલ, આ યુદ્ધ પૂરું થાય અને મારું મૃત્યુ થાય ત્યાં સુધી જો મારા ભાઈઓને ખબર પડવા દે તો કોંતે આ તને સોગંદ આપે છે. પહેલી વાર એને કોંતે કહેવાનો અવસર મળ્યો કર્ણને.
કે હું કુંતાનો દીકરો, નારાયણ સૂર્ય મારો બાપ, અને આજ સુધી સમાજ મને દાસી પુત્ર, સુત પુત્ર. ગોપાલ, હું દ્રૌપદીના સ્વયંવરમાં આવ્યો ત્યારે મને તગડી કાઢી મૂકવામાં આવ્યો કે ક્ષત્રિયોની સભા છે, સુત પુત્રની સભા નથી. ગોપાલ, તેથી મારી માં ક્યાં હતી? પણ એ કહું કૃષ્ણ, યુદ્ધ જરૂરી છે. મને ખબર છે તારું સુદર્શન ચક્ર કોની રાહ જોઈને બેઠું છે, અને આજ વચન આપે છે કર્ણ તને કે હું પાંચમાંથી એક એને ઓછો નહીં કરું, કારણ કે મારા પાંચે નાના ભાઈઓ છે. પણ ગોપાલ, હવે હું પક્ષમાં લઈ ફરી જાઉં, મને એક જવાબ આપશો કૃષ્ણ, કે આ દુર્યોધન પકડ્યો કેમ નથી રહેતો? તમારું માનતો કેમ નથી? કે તું એનો મિત્ર છો એટલે. કે કરણ જેવો મારો મિત્ર છે, કોની તાકાત દુર્યોધનને હરાવી શકે? કે ગોવિંદ, એટલે કહો, આવે ટાણે મારે એનો ભરોસો કેમ તોડાય? એ જેવો છે તેવો એ દુર્યોધન કર્ણનો મિત્ર છે, બસ બીજું કાંઈ નથી સાહેબ. આને ભાઈડા પદ કહેવાય અને એને પછી એનું મૃત્યુ થાય અને તેથી કૃષ્ણ રડતો હોય. હજી તો આમ પડ્યો છે કર્ણ. અર્જુન, હા ગોપાલ, હાલો મારે હારે જોવું છે ને કર્ણ હું છે. બે બ્રાહ્મણનું રૂપ ધારણ કર્યું બાપ. એક જ મિનિટની વાત, વિષય પકડાણો છે એટલે કહું. બહુ હસ્યા છે, થોડીક પીડા પેદા કરજો મારા વાલા. બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને ભય પથારીએ પડેલો કર્ણ સાહેબ, ભિક્ષાન દેહી, આમ નેજા કર્યા કા. ગોર બાપા થોડાક મોઢા પડ્યા, પણ હવે જવા નહીં દો. સામે પથ્થર પડ્યો ને મને આપો ને તો મારા દાંતની અંદર હોનાની રેખ છે એ કાઢીને આપી દઉં. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે બ્રાહ્મણના રૂપમાં, કરણ અમે દાન લેવા આવ્યા છીએ, મહેનતાણું નહીં. તને પથ્થર લઈને આપું તો તે અમને મહેનતાણું કરાવ્યું કહેવાય, દાડી આપી કહેવાય. અને તેથી ભવાનીને યાદ કરી છે કર્ણએ. ઢહડાઈને પથ્થર સુધી પગ્યો છે, પોતાના દાંત ઉપર પથ્થર મારી હાથમાંથી એમ કહેવાય દાંતમાંથી સોનાની રેખ લઈને કીધું, લ્યો ભૂદેવ, કે સોનાનું દાન જોવે છે કર્ણ, રક્તદાન નહીં, આમાં ભેગું લોહી છે. કર્ણ સમજી ગયો કે આવ્યો પાછો.
શાબાશ ગોવિંદ, મનમાં વિચાર્યું અને ત્યારે બોલ્યો છે, વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલેશાનલે પર્વતશત્રુ મધ્યે અરણ્યે ચરણ્યે સદામા પ્રપાહી ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમેકા ભવાની. અને છેલ્લી વાર ઊભો થયો કર્ણ સાહેબ, માથું લટકી રહ્યું છે, પાછો માથું ભેગું કરે, પાછું માથાને એમ કહેવાય કે બોકામો બાંધે, અને ઠાય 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 કરતું કર્ણ જેથી બાણ ચડાવ્યું અને પૃથ્વીમાં માર્યું ને સાહેબ કર્ણ ગંગા પ્રગટ કરી અને એની અંદર દાંતની રેખ ધોઈને પછી કીધું કે લ્યો ભૂદેવ. અને કૃષ્ણએ જ્યાં લેવા લાંબો હાથ કર્યો ત્યારે એટલું જ કર્ણ બોલ્યો કે હવે તો શત્રુભુજે પ્રગટ, તને આ કર્ણને ખબર નથી. ધન્ય છે કર્ણ, તને માગી લે. માગું ગોપાલ એટલું કે તારા કર્ણને એવી જગ્યાએ અગ્નિ સંસ્કાર કરજે કે જે ધરતી ઉપર આ પાપીઓનો કોઈનો પગ ન પીડ્યો હોય, મને કુંવારી ધરતીમાં અગ્નિ સંસ્કાર કરજે. અને એ સુરતની પાસે એક ચણોઠીવા કુંવારી ધરતી, અહીંયા ભગવાને ભાલો ખોલ્યો અને એની માથે હથેળી રાખીને કર્ણને અગ્નિ સંસ્કાર કર્યો. પણ તેથી રાત પડી ગઈ છે, યુદ્ધમાં પૂરું થયું છે અને અડધી રાતને ટાણે રાતે પછી નીકળે કે ભાઈ આપણા જે જે સૈનિકો કોઈ લાગ્યું હોય, કોઈ જીવતા હોય એને મલમપટ્ટી કરવી અથવા તો એ માટે જ્યાં નીકળ્યા. અરે બાપુ ઘટના તો જુઓ સાહેબ, મનમાં મનમાં કોક આમ કહડાતું હોય, હુવાતું હોય એવો અવાજ ધર્મરાજ યુધિષ્ઠિરના કાને પડે છે. કૃષ્ણ, હા મોટા ભાઈ સાંભળો તો, આપણી માં રોતી હોય એવું લાગે. મારી માં કુંતા રોતી હોય એવું મને લાગે છે, ક્યાંક મારી માં કુંતાનો કહડાટ છે આ. ત્યારે કૃષ્ણ કહે છે, ધર્મરાજ સાવધાન, ધર્મરાજ, કુંતી રોવે છે, મારી ફૂઈ રોવે છે, એને રોઈ લેવા દે. આહા ગોપાલ, આપણા પક્ષમાંથી કોનું એવું મૃત્યુ થયું છે કે મારી માને અત્યારે અડધી રાતને ટાણે સમરાગઢમાં રોવું પડે? ગોવિંદ, કોઈ નહીં ધર્મરાજ, કોઈ નહીં, પાંચે સલામત છો તમે. ગોપાલ સાંભળી લે, નક્કી આજ કુંતાનો એક જાયો ઓછો થયો હોય, નહીતર મારી માં કુંતાનું આવું રુદન કોઈ દી ન હોય, પણ રોઈ લેવા દે ગોપાલ.
ધર્મરાજથી નથી રહેવાતું, મને મૂકી ગયો કૃષ્ણ, મને જવા ગયો, મારો અર્જુન ક્યાં છે? જાય છે તો કરણનું શબ ખોળામાં લઈને કુંતી રડે છે. ધર્મરાજ બોલે છે, એમાં મારા દુશ્મનના શબ ઉપર રડે છે તું? કુંતા કહે છે, ગોવિંદ વાસુદેવ એને સંભાળતું, એને કે આવા વેણ ન બોલે. કૃષ્ણ તમે તો કયો કે કરણને માથું ખોળામાં લઈને મારી માં કેમ રડે છે? કે તારો મોટો ભાઈ હતો કરણ, દાસી પુત્ર નથી ધર્મરાજ, એ કુંતે છે ગોપાલ. હા, મારી માં કુંતીને ખબર હતી કે હા, પણ તારી જનેતાને કુંવારા કલંક લાગેલું એટલે એ ખાનદાન બાપની દીકરી કહીએ કેમ નહોતી, એટલે કુંતાને માફ કરજો. ગોપાલ તમને હા. એનું કારણ શું? કે એનું કારણ યુદ્ધ એ જ કલ્યાણ. આ યુદ્ધ ન થાય તો અધર્મીઓનો નાશ ન થાય. એ અધર્મ ભેગું આજ ધર્મ પીડ્યું છે. અંધારાની ભેગું એક અંજવાળું સૂર્યનો દીકરો કપાળો છે. કૃષ્ણ કહે છે, ગોપાલ એ તું કરી શકે પણ જનેતા આવું કરે? આજથી ધર્મરાજ યુધિષ્ઠિર ભારત વર્ષની માતૃ સાયાને શ્રાપ આપે છે કે આજ પછી એના કોઠામાં વાત નહીં રહે, એ કોકને કહી દેશે. એ ધર્મના હું તમે સંતાન છીએ, માય કાંગલી ભૂમિના હું તમે સંતાન નથી. બાપ મારો કહેવાનો એ છે.